નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સતત વધારા બાદ સોના અને ચાંદીની બંનેની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2026માં હજુ પણ આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાઈ શકે અને ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોએ 3 લાખની સપાટી પણ વટાવી દીધી છે. તો આજના તાજા સોના અને ચાંદીના ભાવની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર સોનાની કિંમતોએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા, પરંતુ હવે સોનાની કિંમતોમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ મહત્તમ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે અને ચાંદી પણ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને રોકાણકારોની વાત કરીએ તો ઘણા બધા લોકો પ્રોફિટ માટે હાલ અત્યારે ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે સોનાની તુલનામાં ચાંદીની કિંમતોમાં સૌથી વધારે પ્રોફિટ મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 14,689માં, જ્યારે 10 ગ્રામ 1,46,890માં, જ્યારે 100 ગ્રામ 14,68,900માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો જેની અંદર પણ સતત વધઘટ થતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ 16,025માં, જ્યારે 1 તોલા 1,60,250માં, જ્યારે 100 ગ્રામ 16,02,500માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો ચાંદીની કિંમતોમાં મહાભયંકર કડાકા બાદ ચાંદી પણ મોંઘી થઈ ગઈ છે. તો આજરોજ ચાંદીની કિંમતોમાં 1 ગ્રામ 334માં, જ્યારે 10 ગ્રામ 3349માં, જ્યારે 100 ગ્રામ 33,490માં અને 1 કિલો 3,34,900માં જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં હવે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો ખાસ કરીને શેર માર્કેટમાં સતત તેજી જોવા મળે અને શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારોએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી લીધી છે, જેને આગામી દિવસોમાં સેલિંગ કરી દેવામાં આવે તો સોનું જે છે એ માર્કેટમાં ભયંકર ક્રેશ થતું પણ જોવા મળી શકે છે. તો સોના ચાંદીના લાઈવ ભાવ નવા જ વિડીયોમાં.